દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 13મો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, એનો 15મો શ્લોક. આત્માના ગુણો ને કહેતા ભગવાન આગળ કહે છે કે હે અર્જુન, આત્મા નિર્ગુણ છે છતાં પણ ગુણોનો ભંડાર છે. વિચાર કરો, આમ કોન્ટ્રાડિક્શન લાગે આપણને. આત્મા નિર્ગુણ છે છતાં પણ ગુણોનો ભંડાર છે, એ શું કહેવા માંગે છે મિત્રો? ખાસ યાદ રાખો, આત્મા પ્રકૃતિએ કરીને નિર્ગુણ છે, જળ તત્વને લઈને નિર્ગુણ છે. મારી તમારી આંખોથી જે કઈ આ દુનિયા દેખાય છે, આ બ્રહ્માંડ દેખાય છે, એ બધું જળ તત્વ એટલે પરમાણુનું બનેલું છે અને પરમાણુ જળ છે. એના વ્યૂ પોઈન્ટથી આત્મા નિર્ગુણ છે. જળનો એક પણ ગુણ આત્મામાં નથી, એટલે એ દ્રષ્ટિએ આત્મા નિર્ગુણ છે. જેને દાખલા તરીકે આપણે ફોર એક્ઝામ્પલ સફરજન, તો એના સ્પેશિયલ ગુણો છે કે ભાઈ એનું ફોતરું લાલ હોય, ખાટી મીઠી એનો સ્વાદ હોય, એની અંદર કાળા બિયા નીકળે, આ બધા એના ગુણો છે સફરજનના. પણ એ સફરજનના જે ગુણો છે એ સફરજનના ગુણો કેળામાં ના હોય. કેળામાં સફરજનનો ગુણ ના હોય. હા, કેળાના પોતાના ગુણ ખરા, પણ સફરજનનો કોઈ ગુણ કેળામાં નથી. એવી રીતે આ પ્રકૃતિ જે જળ તત્વ દેખાય છે, મારું તમારું શરીર જે પંચમહાભૂતોનું બનેલું છે, જન્મથી મોત સુધી હું તમે આ આંખે જે દુનિયાને જોઈએ છે, જે કંઈ જળ તત્વ દેખાય છે આપણા શરીર સાથે, આપણી પ્રકૃતિ સાથે, એમાંનો એક પણ ગુણ આત્મામાં નથી, એક પણ ગુણ આત્મામાં નથી. એ દ્રષ્ટિએ આત્મા નિર્ગુણ છે. એને આંખો નથી, અને કાન નથી, અને હાથ પગ નથી, એને શ્વાસ નથી, એને કોઈ આકાર નથી, રંગ રૂપ નથી. આ જળ તત્વ જે છે એ રૂપી છે, એ ગુણ આત્મામાં નથી. આત્મા અરૂપી છે. જળ તત્વ અવસ્થા વિનાશી છે, આત્મા અવિનાશી છે.
જળ તત્વ ટેમ્પરરી છે, આત્મા પરમેનન્ટ છે. એટલે જે પ્રકૃતિ જે છે, આ પ્રકૃતિ, એ પ્રકૃતિની અંદર જીવ માત્રની અંદર આત્મા હોવા છતાં પ્રકૃતિનો એક પણ ગુણ આત્મામાં નથી. એ દ્રષ્ટિએ આત્મા નિર્ગુણ છે. આ હે અર્જુન, આત્મા નિર્ગુણ હોવા છતાં ગુણોનો ભંડાર છે એવું કહેવું પડ્યું. કારણ કે આત્માના પોતાના જે ગુણો છે એ તો ગુણોનો ભંડાર ભરેલો છે, એનું વર્ણન નથી કરી શકાય એવું. આત્મા કેવો છે? તો જ્ઞાનીઓએ જ્ઞાનમાં જોઈને કહ્યું, આત્મા અનંત શક્તિ વાળો છે, આત્મા અવિનાશી છે, આદિ અનાદિ, નો બિગિનિંગ નો એન્ડ, જન્મ મરણ રહિત છે, જેની શરૂઆત નથી, જેનો અંત નથી, એવો અવિનાશી છે. આત્મા શાશ્વત અને સનાતન સુખ વાળો છે. આત્મામાં નર્યું સુખ છે, દુઃખનો છાંટોય નથી. આ એનો ગુણ છે. આત્મા નિર્ગુણ હોવા છતાં અર્જુન ગુણોનો ભંડાર છે. પ્રકૃતિની અપેક્ષાએ, પ્રકૃતિ જડતત્વની અપેક્ષાએ જડતત્વનો એક પણ ગુણ આત્મામાં નથી, પણ આત્માના જે પોતાના ગુણો છે એ તો ભંડાર ભરેલો છે. શાશ્વત અને સનાતન સુખ છે આત્માનું, પોતાનો સ્વભાવ છે. જેવી રીતે બરફ છે, બરફને પોતાનો સ્વભાવ છે ઠંડક આપવાનો, એને ઠંડક શોધવા ના જવી પડે, બરફને ઠંડક શોધવા ના જવી પડે, એ પોતે જ ઠંડક સ્વરૂપ છે. એટલે બરફને કોઈ પણ આંગળી અડાડે ઠંડક જ લાગે, કારણ કે બરફનો સ્વભાવ ઠંડક આપવાનો છે, સ્વભાવ જ છે એનો. એ અનંત કાળથી, આદિ અનાદિ અનંત કાળથી બરફ ઠંડક જ આપતો હતો અને અનંત કાળ સુધી બરફ ઠંડક જ આપશે, કારણ કે બરફનો ઠંડક આપવાનો સ્વભાવ છે. અને લો ઓફ નેચર કહેવાય, કુદરતી કાનૂન કહેવાય, કુદરતનો સિદ્ધાંત કહેવાય કે જેના પર કોઈ ચોકડી ના મારી શકે. સાહેબ, માનો યા ના માનો, કોઈ કે હું નથી માનતો, હું નથી માનતો, જો બરફ ઠંડક આપે એ હું નથી માનતો, ચાલો હું એમ કહી દઉં કે હું નથી, બરફ ઠંડક ના આપે, હું એવું નથી માનતો, બરફ ઠંડક આપે એવું હોય જ નહીં, હું ના માનું.
અને હું એમ કહું કે ના, બરફ ગરમી આપે, ઠંડક ના આપે કોઈ દિવસ, હું નથી માનતો, અને પછી હું આંગળી અડાડું તો શું મને ઠંડક ના લાગે? શું મને દજાવાય? ના સાહેબ, કારણ કે બરફનો સ્વભાવ એ મારી તમારી માન્યતા પર કામ નથી કરતો. એવી રીતે આત્માનો સ્વભાવ જે છે એ મારી તમારી આ બ્રહ્માંડના કોઈ પણ જીવની માન્યતા ઉપર કામ નથી કરતો. કુદરતના શાશ્વત સનાતન સિદ્ધાંતોને સમજી લેજો. કુદરતના કાનૂન સાહેબ મારી તમારી માન્યતા પર કામ નથી કરતો. આપ માનો યા ના માનો, કુદરત કે છે અમારો કાનૂન અફર છે, ફેરવી ના શકાય એવો, જેના પર આદિ અનાદિ અને ભવિષ્યમાં અનંત કાળ સુધી કોઈ ચોકડી ના મારી શકે, એને શાશ્વત અને સનાતન કાનૂન કહેવાય. આ સિદ્ધાંતો છે સાહેબ. એવો આત્માનો બરફની જેમ આત્માનો સ્વભાવ જ છે સુખ આપવાનો. બરફનો સ્વભાવ ઠંડક આપવાનો છે, આત્માનો સ્વભાવ જ છે સુખ આપવાનો. એ અનંત કાળથી સુખ સ્વરૂપ હતો અને અનંત કાળ સુધી સુખ સ્વરૂપ રહેશે. એનો સ્વભાવ સુખ આપવાનો છે. પણ એ સુખ અનુભવ કેમ નથી થતો? અંદર હોવા છતાં એ આત્માના સુખનો અનુભવ કેમ નથી થતો? એક જ કારણ છે. સૂરજ છે આકાશમાં, વચમાં કાળું ડિબાંગ વાદળ આવી ગયું તો સૂરજ દેખાતો નથી, સૂર્યપ્રકાશનો અનુભવ નથી થતો, સૂર્યના કિરણો આપણને મળતા નથી. સૂર્યના કિરણો, સૂર્ય તો એની જગ્યાએ છે, પણ વચમાં કાળું ડિબાંગ વાદળ આવી ગયું, આવરણ આવી ગયું, એટલે સૂર્યના કિરણોનો આપણે અનુભવ નથી કરી શકતા, એ અનુભવ આપણને નથી થતો. એવી રીતે અનંત કાળથી આ પ્રકૃતિ અને આત્માની વચ્ચે અજ્ઞાનરૂપી કાળા ડિબાંગ વાદળો આવી ગયા છે. કર્તાપણા અને માલિકીપણાના અહંકારના અજ્ઞાનના વાદળો આવી ગયા છે. એ વાદળો મને તમને આત્માના શાશ્વત ને સનાતન સુખનો અનુભવ નથી કરવા દેતા મિત્રો, અનુભવ નથી કરવા દેતા. મિત્રો, આત્મા પોતે ગુણોનો ભંડાર છે. જેમ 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 આવરણો નીકળતા જશે, જેમ જેમ કર્તાપણાનો અહંકાર નીકળતો જશે, માલિકીપણાનો અહંકાર નીકળતો જશે, કુદરતના સનાતન સિદ્ધાંતો, હા, જેમ જેમ સમજણમાં આવશે, જ્ઞાન દ્રષ્ટિ આત્મસાત થશે ને, એમ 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 એ આવરણો તૂટતા જશે, અજ્ઞાનના આવરણો. અને જેમ જેમ અજ્ઞાનના આવરણો તૂટતા જશે ને, એમ એમ સાહેબ આ ભવમાં જીવતે જીવ આધિ વ્યાધિને ઉપાધિમાં શાશ્વત અને સનાતન સુખનો સમાધિનો અનુભવ થવા માંડશે, એમાં કોઈ શંકા નથી સાહેબ. હા, એક વખત આ જ્ઞાન દ્રષ્ટિને ફિટ કરી લો, ફિટ કરી લો.
જેમ વાદળ ધીમે ધીમે ખસતું જાય આકાશમાં, એમ ધીમે ધીમે સૂરજ બહાર નીકળે એટલે સૂર્યના કિરણો આપણી ઉપર પડે ને સૂર્યના કિરણોનો અનુભવ કરી શકીએ. એવી રીતે અજ્ઞાનરૂપી વાદળ ખસતું જશે ધીમે ધીમે. જેમ જેમ ખસતું ખસતું જશે એમ એમ થોડો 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 અંદર આધિ વ્યાધિ ઉપાધિમાં સમાધિ નિરાકુળતાનો અનુભવ સાહેબ થશે, એમાં કોઈ શંકા નથી. બસ આ અજ્ઞાન જે છે, અનંતકાળથી જે અજ્ઞાન લઈને આવ્યા છીએ, કર્તાપણાનો અહંકાર, માલિકીપણાનો અહંકાર. એક વિચાર કરો યાર, આમ કે મારી અંદર જે આતરડું છે એ આતરડું શું મારું સ્વરૂપ છે? આતરડું એ હું છું? ના, આતરડું મારાથી જુદું છે. તો હોજરી એ હું છું? ના, હોજરી તો એક સ્પેર પાર્ટ છે આ મશીનનો. હાર્ટ હું છું? ના, હાર્ટ તો આ મશીનનો સ્પેર પાર્ટ છે. મગજ આ મશીનનો સ્પેર પાર્ટ છે. એમ આ બધા જે ઓર્ગન છે અંદર, એ તો આ મશીન જે આપ્યું છે કર્મફળ ભોગવવા, એ મશીનના સ્પેર પાર્ટ છે. હું નથી. તો આમાં હું કઈ એ શોધી કાઢો. હું કઈ? જો હું હોય, આ મગજ હું હોય, આતરડું હું હોય, હૃદય હું હોય, જઠર હું હોય, ફેફસા હું હોય, એને તો એક દિવસ બાળી નાખે છે. જો એ જ મારું સ્વરૂપ હોય તો એ તો બાળી નાખે છે, તો મારો પણ અંત આવી જાય, તો પુનર્જન્મ થાય જ નહીં. જેટલા મરી જાય એ ફરી જન્મે નહીં, તો ધીમે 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 વસ્તી ખલાસ થઈ જાય. પુનર્જન્મ થાય છે એ પ્રૂફ કરે છે કે આત્માનું અસ્તિત્વ છે સાહેબ. આ શરીરના ઓર્ગન, આ ઓર્ગનનું બંચ, એ મશીનરી, જુદા જુદા બધા ઓર્ગન જે અંદર ગોઠવેલા છે એનું આખું બંચ, એ આ મશીનરી આપી છે આપણને. અને આ મશીનરી જે છે એ 70, 80, 90 વર્ષ સુધી સુખ દુઃખના સંજોગો કુદરત સપ્લાય કરે છે, એમ કર્મફળ ભોગવે છે, આ ભોગવે છે. અને આપણે માનીએ છીએ કે હું ભોગવું છું. ના, હું આ શરીરથી, હું આ પ્રકૃતિથી જુદો એવો જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું, જે હતો, છું, અનંતકાળ સુધી મારું અસ્તિત્વ રહેશે. આવા તો કરોડો ખોડિયા બદલી નાખ્યા, કરોડો ખોડિયા બદલી નાખ્યા સાહેબ. ગણ્યા ગણાય નહીં, વિણ્યા વિણ્યાય નહીં, એવા એટલા શરીરો બદલી નાખ્યા, છતાંય હું છું, મારું અસ્તિત્વ છે. એ પ્રૂફ કરે છે કે પુનર્જન્મ, આવતો ભવ, એના પછીનો ભવ, એના પછીનો ભવ, જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણ. બસ મારું અસ્તિત્વ એ જ હું. અને ભગવાન કે આત્મા નિર્ગુણ હોવા છતાં પ્રકૃતિની દ્રષ્ટિએ પ્રકૃતિના ગુણો એનામાં સહેજ એક પણ નથી, પણ પોતાના ગુણોનો ભંડાર છે, પોતાના ગુણોથી ભરેલો છે. આત્મા શાશ્વત સનાતન સુખ સ્વરૂપ છે, જેમાં અનંતકાળ સુધી દુઃખનો છાંટોય નથી. સાહેબ, આત્મામાં જેમ બરફમાં માત્ર ને માત્ર ઠંડક છે, એમાં ગરમીનો છાંટોય નથી, એવી રીતે આત્માની અંદર નર્યું સુખ સુખ ને સુખ છે, એમાં દુઃખનો છાંટોય નથી. આ એક ઉદાહરણથી સમજી લેજો. અનંત કાળથી કરોડો વર્ષોથી આવનારા કરોડો વર્ષ સુધી બરફ ક્યારેય ગરમી નહીં આપે, બરફમાં ઠંડક જ રહેશે, એમાં ગરમી ક્યારેય ઊભી નહીં થાય. એવી રીતે જીવ માત્રનો જે આત્મા છે ને, એ આત્મા અનંત સુખવાળો છે યાર, શાશ્વત સનાતન સુખવાળો છે. એમાં દુઃખનો અનંત કાળથી છાંટોય નથી પડ્યો, અનંત કાળ સુધી એમાં છાંટોય નથી પડવાનો, કારણ કે એનો સ્વભાવ જ છે. આત્માનો સ્વભાવ જ સુખ સ્વરૂપ છે, સુખનો ગોટો છે, સુખનો ગોટો છે સાહેબ, સુખનો ગોટો જેમાં દુઃખનો છાંટોય નથી. અને સુખ એક વખત, હા, એ સુખ આખું નહીં, ઉદાહરણ આપું સાહેબ, એક બાજુ સાત સમંદર હોય, અફાટ દરિયો હોય, અફાટ દરિયો, અફાટ દરિયો, અને અફાટ દરિયો હોય એની અંદર એક સોય, સોયને દરિયામાં બોળો, આમ બોળીને હથેળીમાં સોયને લાવો અને એમાં એક ટીપું પડે. એ સોય બોળેલી સોયમાંથી એક પાણીનું ટીપું પડે. એક બાજુ આ ટીપું છે ને એક બાજુ સાત સમુદ્ર છે સાહેબ, અફાટ દરિયો છે. એક ટીપા જેટલું સુખ જો આનું ચાખવા મળી જાય ને આત્માનું, સાહેબ, એક સેકન્ડ માટે એનો આનંદ ના જાય મારો ને તમારો. 24 કલાક એ આનંદ રહે. એ આનંદને કોઈ બ્રેક ના કરી શકે, એ આનંદને કોઈ તોડી ના શકે. એવો આત્મા શાશ્વત અને સનાતન સુખવાળો છે. પણ એ સુખ જ્યારે આપણે અનુભવશું, જેમ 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 જ્ઞાનના આવરણો દૂર થશે ને જેમ જેમ એનો અનુભવ થશે, ત્યારે ખબર પડશે કે ઓહો હો હો હો, આ સંસારના ટેમ્પરરી સુખોને જ હું પરમેનન્ટ માનતો હતો, એમાં જ બધું સુખ માનતો હતો. આજે ખબર પડી કે એના કરતા આ ટોચનું સુખ તો મારી અંદર પડ્યું છે, મારી અંદર પડ્યું છે. મિત્રો, આ મનુષ્ય અવતાર આપણને અજ્ઞાનના આવરણો કાઢવા માટે અને આત્માના શાશ્વત સનાતન સુખનો જે ભંડાર છે એનો અનુભવ કરવા માટે આ મનુષ્ય અવતાર મળ્યો છે. અને એના માટે માત્ર ને માત્ર એક જ ચાવી છે, ભગવદ્ ગીતાનું આત્મજ્ઞાન. ભગવદ્ ગીતાનું આત્મજ્ઞાન એ જ્ઞાન દ્રષ્ટિ દ્વારા શાશ્વત અને સનાતન સુખવાળા એવા આત્માનો અનુભવ કરી શકાય છે. મિત્રો, આવતીકાલે સાંજે 7 વાગે મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.